સલામ ફાઉન્ડેશન દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ને જેમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ સહિત તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. અને આપ જુઓ કે મુસ્લિમ સમુદાયનો આજે આ પર્વ છે ને સલામ ફાઉન્ડેશન છેલ્લા પાંચ વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોય છે અને
બ્લડ ડોનેશન કેમ્પ સલામ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતું હોય છે. દર વર્ષે આ જ પ્રકારે એકત્ર બ્લડ એકત્ર કરીને લોકોની મદદ કરવામાં. સાથે મુફ્તી ઇમરાન સાહેબ, શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ સાથે મુફ્તી ઇમરાન સાહેબ ઢેરીવાલા, તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. આજે જે ઈદ એ મિલાદનો પર્વ છે, પર્વમાં ને લઈને જ દર વર્ષે આ પ્રકારે સલામ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. દર વર્ષે સલામ ફાઉન્ડેશન આ જ પ્રકારનું બ્લડ ડોનેશનનો કેમ્પ કરતા હોય છે. અનેક યુનિટો તેઓ એકત્ર કરતા હોય છે ને જે લોકોને મદદ પહોંચે, લોહી જીવનનું કેટલું મહત્વ ભાગ છે તેના માટે જ સલામ ફાઉન્ડેશન દ્વારા દર વખતે આ પ્રકારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોય છે.
નીકળતા હોય છે, સાથે જ કડક સુરક્ષાઓ પણ હોય છે. તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા પણ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે હાલ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા હાજરી આપવામાં આવી છે.
લોહી લે જ છે, ખાલી ખાલી લેવાનું, આપવાનું નહીં.
વડોદરા શહેર પોલીસ કમિશનર આવતાની સાથે જ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો છે તે પણ અહીંયા ઉપસ્થિત થયા તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે.
સલામ ફાઉન્ડેશન દ્વારા હર હંમેશ લોકોની મદદ માટે આવતું આ સલામ ફાઉન્ડેશન દ્વારા આ પ્રકાર આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવતો હોય છે. અત્યાર સુધી તેઓ લગભગ એંસીથી સિત્તેર આ યુનિટ એકત્ર પણ કરી દીધા છે અને જે જરૂરિયાત લોકો છે, જેને ઇમરજન્સીમાં લોહી મળી શકે તેના માટે જ દર વર્ષે આ
પણ આ સાથે બ્લડ ડોનેશન ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે સલામ ફાઉન્ડેશન દ્વારા. કહી શકાય કે બ્લડ ડોનેશન કરવાથી
જે પ્રકારે મુસ્લિમ સમુદાયનો આજે ઈદ એ મિલાદનો પર્વ, એટલે કે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે સલામ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હા, ચલો, ખાસ
ફાઉન્ડેશન દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરનું સ્વાગત શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને સાથે મોમેન્ટો આપીને પણ સન્માનિત કરવામાં આવશે.
થોડો પાછળ જા.
વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર જે
કર્યા નહીં તમારા. હા હા, મેં વાળાને તમારે
સારી કામગીરી વડોદરા શહેર પોલીસ દ્વારા આવી રહી છે ત્યારે ખૂબ સુંદર રીતે.
હા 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 હા. જો કે પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબનું સન્માન પણ કરવામાં આવી રહ્યું છે. હા, સર, શું કહેશો, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
ગુજરાતી કે હિન્દી?
ગુજરાતી.
ગુજરાત. આજે ઈદે મિલાદનું પવિત્ર પર્વ છે, તો અહીંયા ઉપસ્થિત તમામ મુસ્લિમ બિરાદરોને મારા તરફથી અને શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ, ઈદ મુબારક. આ શુભ પ્રસંગે અહીંયા સલામ ફાઉન્ડેશન દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે કોઈ એક ધાર્મિક તહેવારનું ઉજવણી થઈ રહ્યું હોય તો યુવાનો આવા એક રાષ્ટ્રને યાદ રાખીને સરહદ ઉપર લડતા જવાનો માટે, રોડ એક્સિડન્ટમાં ઇન્જરી થતા નાગરિકો માટે, સમુદાયના પરિવારો જ્યારે બીમાર થઈને અસ્પતાલમાં કમ્પલસરી સર્જરી માટે તૈયારીઓ કરીએ કરે છે ત્યારે પણ બ્લડનું જરૂર પડે છે. તો સમાજને ઉપયોગી થાય, રાષ્ટ્રને ઉપયોગી થાય, આ પ્રકારનું એક સારા ઈરાદેથી આજે સલામ ફાઉન્ડેશન દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મને જાણવામાં મળ્યું કે એસએસજી હોસ્પિટલના ડૉક્ટરો અને અન્ય એક ખાનગી હોસ્પિટલના પણ ટીમ અહીંયા ઉપસ્થિત છે. અત્યાર સુધી સાઠ સિત્તેરથી વધારે યુવાનો બ્લડ ડોનેશન કરી છે અને હું અત્યારે બેસીને વાતો કરતા હતા, કેટલાક યુવાનો ત્યાંથી મેડિકલ ગ્રેજ્યુએટ છે, એડવોકેટ છે અને હાયર એજ્યુકેશન મેળવેલા યુવાનો છે. સમુદાયમાં આ રીતે ક્વોલિટી એજ્યુકેશન, પ્રોફેશનલ સિદ્ધિઓ મેળવવાથી અન્ય યુવાનોને પણ પ્રેરણા મળે અને આ પ્રકારની એક સામાજિક ધાર્મિક તહેવારના નિમિત્તે એક ડોનેશન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી બધાને ભેગા કરવાથી પણ એક તો કમ્યુનિટી યુનિટી, એક રાષ્ટ્રીયતાની ભાવના, સાથે સાથે સમાજને કોઈ એક વસ્તુ કરી બતાવવાની એમનું શ્રદ્ધા અને કમિટમેન્ટ આ રિફ્લેક્ટ થાય છે. હું ફરીથી સલામ ફાઉન્ડેશન સાથે જોડાયેલા તમામ યુવાનોને અને અહીંયા ભેગા થયેલા તમામ આયોજકોને અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં ઉત્સાહથી પાર્ટિસિપેટ કરેલા તમામ યુવાનોને અને બે ત્રણ કલાક સુધી ચાલનાર છે આમાં આવનાર યુવાનોને પણ હું ખૂબ ખૂબ શુભ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું કે આ ગુડ ઇનિશિયેટિવ માટે. તો આપણે આ પ્રકારનું કાર્યક્રમો ચાલતા રહે, યુવાઓ સક્રિય બનીને સમાજને ઉપયોગી રહે અને મને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે તક આપી, કેટલાક સાથે પરિચય પણ થયું, તો હું એમના આભારી પણ વ્યક્ત કરું છું. Thank you.
બિલકુલ, પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે તે જે પ્રકારે જણાવ્યું કે ખાસ કરીને જ્યારે પાછા જતા પાછા જતા જોજે, પાછળ પાછળ જોજે.
યુવાઓ લાભ લે છે અને સતત પાંચમા વર્ષે પણ સલામ ફાઉન્ડેશન દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યું છે.